સ્વસ્થ રહેવાના 20 ઉપાયો. નંબર 1. કિડનીની પથરીથી દૂર રહેવા માટે તરબૂચનું નિયમિત સેવન કરવું જોઈએ. નંબર 2. અનાનસનો રસ પીવાથી મગજ તથા હૃદય મજબૂત બને છે તથા વજન પણ ઘટે છે. નંબર 3. ઘઉંના લોટને ચાળ્યા વિના જ રોટલી બનાવો, કારણ કે તે સ્વાસ્થ્ય માટે સારું છે. નંબર 4. ચા પીધા પછી ક્યારે પાણી ન પીવો, કારણ કે તે તમારા સ્વાસ્થ્ય માટે ઘણું નુકસાનકારક છે. નંબર 5. જો તમે જમ્યા પછી તરત જ સૂઈ જાવ છો તો ખોરાક ઝડપથી પચતો નથી અને તમારા કાન પણ બહેરા થવા લાગે છે. નંબર 6. વધુ પડતો ખોરાક ખાવાથી તમારું મગજ નબળું પડી શકે છે. નંબર 7. કંઈ પણ વાંચતા પહેલા થોડું જીરું ખાવ, કારણ કે તે તમને વાંચેલું યાદ રાખવામાં મદદરૂપ થાય છે. નંબર 8. વધુ પડતા મીઠાના સેવનથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે, એટલા માટે યાદ રાખો કે શાકમાં ઉપરથી ક્યારેય મીઠું ભભરાવવું નહીં. નંબર 9. કાળા મરી ચાવવાથી પેટના કીડા મરી જાય છે. નંબર 10. જો તમને શ્વાસ લેવામાં તકલીફ હોય તો દહીંમાં થોડું ઘી ભેળવીને ખાવ, તેના લીધે તમને ઘણી રાહત મળી જશે. નંબર 11. ખોરાક ખાધા પછી તરત જ સ્નાન કરવું તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. નંબર 12. તમારો મોટાભાગનો ખોરાક લોખંડની કડાઈમાં રાંધો, એના લીધે તમારા શરીરમાં આયર્નની ઉણપ નહીં રહે. નંબર 13. જો તમને પિત્તની તકલીફ હોય અથવા ગેસ અને એસિડિટી રહેતી હોય તો બાજરી ઓછી ખાવી જોઈએ. નંબર 14. જે લોકોના માથામાં વાળ ઓછા હોય તેમણે રાત્રે સૂતા પહેલા ચણાની દાળનું પાણી લગાવવું જોઈએ, તેનાથી તમારા માથામાં ધીમે ધીમે નવા વાળ ઉગવા લાગશે. નંબર 15. જો તમે વધુ પડતી ઊંઘ લો છો તો તમારી યાદશક્તિ નબળી પડતી જાય છે. નંબર 16. દરરોજ આદુનો એક નાનો ટુકડો ચાવવાથી મોટાભાગની બીમારીઓ તમારાથી દૂર ભાગે છે. નંબર 17. સમારેલી ડુંગળી દર બીજા દિવસે ન ખાઓ, કારણ કે તેના લીધે પેટના રોગો થઈ શકે છે. નંબર 18. જો તમારા હાથ હંમેશા ઠંડા હોય છે તો તમને એનિમિયા હોઈ શકે છે. નંબર 19. ખાલી પેટે તુલસીના પાનનું સેવન કરવાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે તથા પાચન ક્રિયા પણ સુધરે છે. નંબર 20. મૂળાનો રસ પીવાથી પેટમાં પિત્તાશયની પથરી થવાની બંધ થઈ જાય છે. તો મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ખૂબ ખૂબ આભાર.